નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. રામસ્નેહી સંપ્રદાયના સ્થાપક 1008 સ્વામી રામચરણજી મહારાજના પ્રાગટ્ય દિનની દેશભરમાં ઉજવણી કરવામાં આવી, જેના ભાગરૂપે પાદરા અને Vadodara રામદ્વારા મંદિર ખાતે પણ વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. Vadodara ફતેપુરા અને પાદરા ગાંધી ચોકમાં આવેલ રામદ્વારા મંદિર ખાતે રામદ્વારા પરિવાર દ્વારા કાર્યક્રમો યોજવામાં આવ્યા. વહેલી સવારે પ્રભાત ફેરીનું આયોજન થયું. Vadodara ફતેપુરા સ્થિત રામદ્વારા મંદિરમાં પણ સત્સંગનું આયોજન કરવામાં આવ્યું. ગરીબ અને જરૂરિયાતમંદ વ્યક્તિઓ માટે અનાજની કીટનું આયોજન હતું. Vadodara ફતેપુરા ખાતે તેમજ પાદરાના રામદ્વારા મંદિરમાં સંત શ્રી રામપ્રસાદજી મહારાજ તેમજ ભક્તોના હસ્તે અનાજની કીટનું વિતરણ કરવામાં આવ્યું. પાદરા ખાતે સત્સંગનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા.
આંતરરાષ્ટ્રીય રામસ્નેહી સંપ્રદાય શાહપુરાના સંસ્થાપક સ્વામીજી શ્રી રામચરણજી મહારાજની આજે 304મી ચોથી પ્રાકટ્ય મહોત્સવ પાદરા રામદ્વારા અને Vadodara રામદ્વારા બંને ઠેકાણે ધૂમધામથી ઉજવવામાં આવી રહ્યો છે. સવારે પાદરા Vadodara રામદ્વારામાં સત્સંગ અને 108 કુટુંબોને અનાજ વિતરણ કરાયું હતું. એવી રીતે જ પાદરા રામદ્વારામાં પણ સવારે ગામમાં પ્રભાત ફેરી અને 11થી 12માં રામધૂન અને 4:30થી 5:30 સત્સંગનું આયોજન અને પછી મધ્યમ વર્ગીય પરિવારોમાં અનેક વસ્તુઓનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. સ્વામીજી શ્રી રામચરણજી મહારાજના આખા દેશ વિદેશમાં જેટલા અનુયાયીઓ છે એ પોતાના ગુરુદેવનું પ્રાકટ્ય ઉત્સવ બહુ ધૂમધામથી મનાવી રહ્યા છે અને રામચરણજી મહારાજના આશીર્વાદ બધા સેવકો પર ઉતરે એવી મંગલ કામના કરી છે.